એબીજી કંપનીના મજૂરો અને કોન્ટ્રાક્ટરો એબીજી કંપની ગેટ પાસે હડતાળ પર ઉતર્યા અબડાસા તાલુકામાં આવેલ એબીજી કંપની જે તે વખતે આજુબાજુ ગામના કોન્ટ્રાક્ટરો અને મજૂર વર્ગના જે પેમેન્ટ બાકી રહેતા મજૂર વર્ગો અને કોન્ટ્રાક્ટરો કંપનીના ગેટ પાસે હડતાલ પર ઉતર્યા કંપનીના કોન્ટ્રાક્ટરો અને મજૂર વર્ગો આજ રોજ એબીજી કંપનીના ગેટ પાસે હડતાલ પર ઉતર્યા હતા છેલ્લા કેટલાક સમયથી કોન્ટ્રાક્ટર મજૂરો અને કંપની ચાલી રહ્યું છે કંપનીમાં જે તે વખતે આજુબાજુ ગામોના આગેવાનો સાથે મળીને હડતાલ પર ઉતર્યા હતા કંપની નજીક આવેલા ગામોને પાણી અને ખાસ શિક્ષણની સુવિધા મળે અને કોન્ટ્રાક્ટરો અને મજૂર વર્ગોના જે પૈસા બાકી છે તે સમયસર મળે તે માટે હડતાલ પર ઉતર્યા હતા જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા માજી જિલ્લા પંચાયત સદસ્ય રાજેન્દ્રસિંહ જાડેજા સરપંચ શ્રી અકરી જુવાનસિંહ જાડેજા માજી તાલુકા પંચાયત સદસ્ય કેર હાજી ઈસ્માઇલ સરપંચ શ્રી મોટીબેર હાલેપોત્રા હાજી હારૂનભાઈ નાનીબેર રબારી રાજાભાઈ માજી સરપંચ અકરી હાજી હસણ આધમ હાજી સલીમભાઈ સહિત મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટરો અને મજૂર વર્ગના લોકો હડતાલ પર ઉતર્યા હતા રિપોર્ટ બાય અમિતભાઈ ફાનુસાલી નલિયા અબડાસા કચ્છ આજ રોજ એબીજી કંપનીને ગેટને સામે ઘણા દિવસથી અમે રાહ જોતા હતા કે એબીજી કંપની જ્યારે વાનમાં સિમેટ થઈ અત્યારે નિરમા સિમેટ નો પ્લાન ચાલુ કરવામાં આવ્યો છે તો અમારી એક માંગ હતી અમે મીટિંગ પણ કરી ઋષિ આગવા ઋષિ દેસાઈ સાહેબ આવ્યા હતા આશીષ દેસાઈ સાહેબ આવ્યા હતા ત્યારે એમને વાત કરી કે ભાઈ આવી રીતે અમારા પૈસા બાકી છે અને એ પણ પૈસા કાયદેસરના સમજી લો કે અમે કેસ મુંબઈની અંદર લડ્યા એના પણ રિપોર્ટ આવી ગયા કે ભાઈ આટલા આટલા કપાત થશે ને આટલા તમને પૈસા મળશે પાછળથી જે પણ થયું હોય તે એ બતાવે છે કે અત્યારે પૈસા તમારા છે ને નીલ છે બરાબર તો અમે જ્યાં સુધી અમારો આ પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમે ધારણા ઉપર ચાલુ રહીશું કારણ કે અમે જે તે વખતે એક એક લાખ અને પિસ્તાલીસ હજારની અંદર જમીન આપી ત્યારે દસ થી પંદર લાખ રૂપિયા આ વિસ્તારની અંદર જમીનના ભાવ હતા એ જમીન શા માટે આપી અમે તો આપી પણ આજુબાજુના અમે એક મિટિંગ કરી અને એક જ દિવસની અંદર રેકર્ડમાં છે એક જ દિવસની અંદર સાટા કરાર થયા કારણ કે માણસોની પડાપડી હતી અમને જમીન આપો વીસ લાખ લ્યો ત્રીસ લાખ લો આખા વિસ્તારના પંદર થી વીસ ગામની એક રજૂઆત હતી કે આપણને રોજીરોટી મળશે માટે તમે જમીન આપો અમારો પણ એવું થયો જેની જેની જમીન હતી એમને કે વાત સાચી છે આ ભવિષ્યની અંદર આપણા છોકરા પણ અહીંયા ભરશે આરોગ્યની સુવિધા મળશે માટે રોજીરોટીનો પ્રશ્ન હલ થશે અમે એમ નથી કહેતા કે ડેપોટી તરીકે રાખે એન્જિનિયર તરીકે રાખે જે જે જેની લાયકાતી પ્રમાણે અને અમને લેખિત આપ્યું છે કે લોકલની અંદર જ્યાં સુધી જે જરૂરત પ્રમાણે હશે એ લોકલ જ માણસો લેશું આપ જાણો છો તેમ સમજી લો કે સરકારને એક નિયમ છે કે જ્યારે હેરિંગ થાય છે ત્યારે હાથ પગ ટોટલી બાંધી અને વિસ્તારના ટોટલી લોકો અહીંયા હોય છે હેરિંગની અંદર ત્યારે પણ એક નિયમ છે કે તેત્રીસ ટકા ત્રીસ ટકા લોકલ માણસો લેવા જ પડે લેવા જ પડે કારણ કે અમે તો જમીન આપી છે જમીન આપી તો ઠીક આજુબાજુ અત્યારે હાલત એવી છે કે ધોર પણ સમજી લો ચડી નથી શકતા છતાં પણ ના ભલે જેટલું દુઃખ એટલું સુખ હોય માટે આ પૈસા જો નહીં મળે ત્યાં સુધી અમે દાણા ઉપર ચાલુ રહેશું અમે તો એમ કહીએ છીએ વહેલી તકે કારણ કે એને અંદર એવું નથી કે અમારા છે એવું નથી પણ અંદર ઉપર છે અને દૂધ કરી સમજી લો કે સુધી કે કોટન ટોટલી લક્ઝરી જે તે બધાના બાકી પૈસા છે મારી જલ્દી ને જલ્દી એનું નિરાકરણ થાય એટલી જ અમે રાહ જોઈએ છીએ કારણ કે અમારા કાયદેસરના પૈસા છે અમને મળવા છે મારું નામ રભાઈ રાજાભાઈ કાનાભાઈ એક સરપંચ ચક્રી જૂથ પંચાયત અમારી જે માંગ છે નાના મોટા કન્ટ્રાટીઓ મજૂરો વર્કરો અને બધાનું જે પેમેન્ટ બાકી છે પહેલાં એબીજી હતી એબીજીથી વરદાસ થઈ અને વડાશથી નિબો નિર્માણ એને સોંપવા કરે છે એન્સલ્ટી એના માટે જે છે કોઈ પણ કંપની પૂછા કરતી નથી એ હાથ ઊંચા કરી લીધા છે કે તમે જાણો ને એન્સલ્ટીવાળાને જાઓ તો અમારે ક્યાં જ જાઉં ગાંધીજીને માર્કે અમારી એક જ માંગ છે સરકારશ્રીને કે અમારો જે પણ છે વિકલ્પ સોલ્વ કરે કાંઈ સરકારશ્રી અને કંપની કાંઈ પૂછા કરતી નથી પૂર્ણ રીતે કામ ચાલુ છે કંપનીઓનો અને મજૂરો બારે બેઠા છે વર્કરો છે કંટ્રાટીઓ છે એનો લાખો કરોડ રૂપિયા લેણા વ્યાજલ ઉપર પૈસા લઈ કરી અને એને વધારા કરી છે પણ હવે આશ છે પણ આસ માટે પણ કાંઈ બંધ જાય દરવાજા બધા સરકાર શ્રી નામથી જલ્દીથી જલ્દી કાંઈ સપોર્ટ કરે વર્કરો માટે મજૂરો માટે કંટ્રાટીઓ માટે મારું નામ મામુ સાંગા અબારી ગામ પખો તાલુકો લખપત અત્યારે મારું ગામ અહીંયાથી ખાલી બે કિલોમીટર નજીક આવેલું છે આ ઉદ્યોગ જે ચાલુ છે એ ઉદ્યોગથી ખરેખર જેટલા દસ પંદર ગામડા લાગે છે એ બધા પ્રશ્ન બધાનો પ્રશ્ન છે પ્રશ્ન એવો છે કે જે તે વખતે કંપની ચાલુ હતી તે વખતે પોતાના પૈસા હોય અથવા તો બીજે ક્યાંથી લઈને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કર્યું અથવા અધિકારીઓએ નોકરી લીધી પણ એ પૈસા બધાના ફસાઈ ગયા છે અને એ પૈસા ખરેખર લીગલી છે ઓન પેપર છે ઓન રેકોર્ડ છે અને જો ખોટા પૈસા હોય તો કોઈ માંગણી થોડી કરવાનો છે તો ખરેખર આ સરકાર શ્રીને અને અમે અપીલ કરીએ છીએ આ વિસ્તારનો અમારો એક ગરીબ વિસ્તાર છે અને વિસ્તારને ખરેખર સહયોગ મળે તો રોજગારીનો પ્રશ્ન પણ હલ થશે અને ઉદ્યોગો ઉદ્યોગોને અમે આવકારીએ છીએ એનો કોઈ વિરોધ નથી કરતા પણ અમારી સાથે માંગણી પણ હોય છે જેવી રીતે પિંચ્યાસી ટકા ભરતી છે જે નાના મોટા અધિકારીઓ છે અને પોતાની બેજ ઉપર નોકરી રાખે અને આજુબાજુ વિસ્તારમાં ગાયો ભેંસો ને ચરો અને પછી શિક્ષણનો પ્રશ્ન છે અને આ ખરેખર જે હડતાલ છે અચોક્કસ ચોક્કસ હડતાલ છે જ્યાં સુધી એને નિર્ણય નહીં આવે ત્યાં સુધી આ હડતાલ ચાલુ રહેશે અને ખરેખર આપણે જોવા જઈએ આટલી કેટલી બધી ગરમી છે અને આ ગરમીમાં પણ આ પોતાના પૈસા માટે માણસો ખરેખર રજૂઆત કરતા હોય છે તો આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને પણ અપીલ કરીએ છીએ કે આપણે અધિકારીઓને અને આપણા જે કંપનીના હેડ હોય તેમને ખરેખર બેઠક કરી અને એનું સોલ્યુશન નીકળે એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ અને નજીકના જ્યારે ઉદ્યોગ ચાલુ થાય ત્યારે એને આજુબાજુના જે છોકરાઓ ભણેલા છે કોઈ નાનો મોટો કોન્ટ્રાક્ટર છે ગાડી છે ટેક્ટર છે એ બધાના સાધનો એ પોતાની રીતે ધંધો રોજગારી અને પ્રશ્ન પોતાનું હલ કરે એવી અમે આશાને અપેક્ષા રાખીએ છીએ વાત કરીએ બોર્ડરની આ ખરેખર આ વિસ્તાર છે એકદમ દરિયાકાંઠાનો વિસ્તાર છે અને સ્થાનિકોને જો રોજીરોટીનો પ્રશ્ન જો નહીં હલ કરે સરકાર તો આ એ લોકો હજીરત કરી અને અન્ય સ્થળે જાશે તો જેવી રીતે આપણે જોઈએ કોરોના કાળ જ્યારે નજીકના જે ઉદ્યોગોમાંથી બહારના મજૂરો હતા બધા ભાગી ગયા હતા પણ લોકલના માણસો ક્યાં જશે એ હશે તો આ બોર્ડર પર સચવાશે સાથે સાથે સ્થળાંતર પણ નહીં કરવું પડે એવી મારી આસાન અપેક્ષા છે અને અમારી આ રજૂઆત મીડિયાના માધ્યમ સુધી જે અધિકારીઓ છે તેમ સુધી પહોંચાડશો જય હિન્દ જય ભારત માતા કી જય